તો ભાજપે લોકસભા ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરી છે, જેમાં છવ્વીસ લોકસભા બેઠક માટે જવાબદારીઓ નક્કી કરવામાં આવી અને જૂના જોગીઓને કમાન સોંપવામાં આવી છે. પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને જવાબદારી સોંપાઈ. આ ઉપરાંત આરસી ફળદુ, નરહરી અમીનને પણ જવાબદારી સોંપવામાં આવી છે. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે કવાયત હાથ ધરી છે. જે જૂના જોગીઓ છે, જૂના જે નેતાઓ અને મંત્રીઓ છે, તેમને વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે.
જો લોકસભાની ચૂંટણીમાં આ ગુજરાતમાં લગભગ ગયા અઠવાડિયે જ ક્લસ્ટર વાઇઝ સિનિયર નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં અને ગુજરાતમાં પણ હવે અલગ અલગ પાર્ટીના નેતાઓને ભાજપમાં લાવવાની પ્રક્રિયા જે શરૂ થઈ છે અને એમાં પણ દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતમાં જે કડવા અનુભવો થયા છે એને ધ્યાનમાં રાખી એક સ્ક્રીનિંગ કમિટી બનાવવામાં આવી છે, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાને સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. એની સાથે જગદીશ મકવાણા કે જેઓ ધારાસભ્ય પણ છે અને વિધાનસભામાં નાયબ દંડક પણ છે, એમને સૌરાષ્ટ્ર ઝોનની જવાબદારી સોંપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની જવાબદારી પ્રફુલ પાનશેરિયાને સોંપવામાં આવી છે અને અન્ય બે નેતાઓ એમ કુલ પાંચ નેતાઓને સમગ્ર ગુજરાતમાં આ પ્રકારે સંકલનની જવાબદારી સોંપવામાં આવી છે. કોઈને પણ અન્ય પાર્ટીમાંથી ભાજપમાં લાવવાના હશે તો આ પાંચ નેતાઓએ પોતાના ઝોન પ્રમાણે અને ભરત બોઘરાએ પ્રદેશ સ્તરે સંકલન કરી અને એમને પાર્ટીમાં લેવા કે કેમ તે અંગેનો આખરી નિર્ણય લેવાનો રહેશે. એ પ્રકારની આ સ્ક્રીનિંગ કમિટી બનાવવામાં આવી છે. એ જ પ્રકારે પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રદીપસિંહ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુ, નરહરી અમીન અને અમિત ઠાકર સહિતના આઠ જેટલા સિનિયર નેતાઓને લોકસભા માટેની અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. સંભવતઃ આ અઠવાડિયે જ આ તમામ નેતાઓ સાથેની એક મહત્વની બેઠક છે એ પણ યોજાશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સંભવતઃ શનિવારે જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે લોકસભા ચૂંટણીના સંદર્ભે આ બેઠકમાં તૈયારીઓ પણ શરૂ કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.